મુન્દ્રા શહેરમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ. રામનવમીના પર્વને ઉજવવા મુન્દ્રાનું સમસ્ત હિન્દુ સમાજ વિશાળ શોભાયાત્રામાં ઉત્સાહભેર જોડાયું. 31 જેટલી વિવિધ ઝાંખીઓના દર્શન એ શહેરીજનોમાં આકર્ષણ જમાવ્યું. મુન્દ્રા શહેર બન્યું ભગવામય. મુન્દ્રામાં સમસ્ત હિન્દુ સમાજની સામાજિક સમરસતા એ રામનવમીના પર્વએ પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રવીણભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, સામાજિક અગ્રણી કિશોરભાઈ પિંગલ વગેરે મુન્દ્રા શહેરીજનોને રામનવમીના પર્વની શુભકામના પાઠવી હતી.
સૌપ્રથમ તો 500થી પણ વધુ વર્ષ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થયા છે, ત્યારે મુન્દ્રામાં વર્ષોથી રામનવમીનો ઉત્સવ તો ઉજવાય જ છે, પણ દર વર્ષે વનવાસી રામ તરીકેનો એક ઉત્સવ ઉજવાતો હતો અને ભગવાન રામ જ્યારે પ્રસ્થાપિત થયા છે, બિરાજમાન થયા છે, ત્યારે આ વખતે મુન્દ્રામાં ભવ્યાતિ ભવ્ય અને રાજા રામનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, જેમાં વિશેષ તરીકે ભગવાન વિષ્ણુના 10 અવતાર, દસે દસ અવતારની અલગ અલગ ઝાંખી અને સમગ્ર સનાતન સમાજના વિવિધ સમાજો દ્વારા 31 ઝાંખીનું આયોજન કરવામાં આવેલ છે.
હલો હલો, ગજાનન ટ્રાવેલ્સ મેદાન ઉપર ઉભેલી છે, એ જલ્દીથી જલ્દી ખાલી કરી આપવા વિનંતી. 2973 શુક્રવાર સીટી રોડ ઉપર ઉભેલી બસને પણ સાઈડમાં લઈ લેવા વિનંતી. ઝાંકીને અડચણરૂપ થઈ રહી છે.
આ 31 ઝાંખી એટલે સમાજના મહાપુરુષો, વિવિધ દેવી દેવતાઓની પણ ઝાંખી રજૂ કરવામાં આવશે. તેમજ ફક્ત મુન્દ્રા પૂરતું જ કે ગુજરાત પૂરતું જ નહીં, પણ ગુજરાત બહારથી આવીને મુન્દ્રાને પોતાની કર્મભૂમિ જેમણે બનાવી છે, જે ગુજરાત બહારથી રાજ્યોમાંથી આવેલા જે વ્યક્તિઓ છે, જે સમાજો છે, એ સમાજો પણ આ વખતે મુન્દ્રામાં પોતાની ત્યાંની ટ્રેડિશનલ ઝાંખી દ્વારા ઝાંખી રજૂ કરી અને આ વખતે આ રામનવમીનો મહોત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે.
રોડ ઉપર જે ઉભેલી બસ છે એને સાઈડમાં લઈ લેવા વિનંતી.
આવા પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ આ પ્રસંગ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતવાસીઓને રામનવમીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ.
GJ 12 CP 2974 Gajanan travels અડચણરૂપ બની રહી છે, એના ડ્રાઈવર સુધી જો મારો અવાજ પહોંચી રહ્યો હોય
પર્વમાં આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આ પર્વમાં મુન્દ્રાના તમામ સનાતન સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા છે. ખાસ વિશેષ ઉપસ્થિતિમાં આપણા મુન્દ્રા માંડવી વિસ્તારના યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે આ શોભાયાત્રામાં જોડાવાના છે.
મેદાનમાં લઈ લેવા વિનંતી. આપણે જેને અડચણરૂપ ન બનીએ.
ત્યારબાદ આપણા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના અધ્યક્ષા અને અત્રેના તમામ પક્ષો, પક્ષાપક્ષી, નાત જાત કે પ્રાંતના ભેદભાવ વગર બધા જ પક્ષોના મહાનુભાવો જોડાવાના છે અને જે ગુજરાત બહારથી જેટલા સમાજો છે એ બધા જ સમાજોના પ્રમુખશ્રીઓ, અત્યારે મુન્દ્રાના સનાતન 28 સમાજ મુન્દ્રામાં અલગ અલગ સમાજો છે, એ બધા સમાજોના પ્રમુખશ્રીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શ્રેષ્ઠીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે. આ શોભાયાત્રામાં શોભાયાત્રા શિશુ મંદિરથી પ્રસ્થાન કરી સ્વામિનારાયણ મંદિરેથી મુન્દ્રાના વિવિધ માર્ગોથી પસાર થઈ અને શાસ્ત્રી મેદાન મધ્યે પૂર્ણાહુતિ થશે. શાસ્ત્રી મેદાનમાં પહોંચ્યા બાદ સૌપ્રથમ હનુમાન ચાલીસા, ત્યારબાદ મહાનુભાવોના અને સાધુ સંતોના આશીર્વાદ બાદ મહાઆરતી કરી અને જેટલા પણ અંદાજિત 7000થી પણ વધુ અત્રે પબ્લિક આવવાનું ધારણા છે, અત્રે મુન્દ્રાની પબ્લિક, તો એ બધા જ માટે મહાપ્રસાદનું પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ અને મુન્દ્રાની જે હિન્દુ ધર્મ, સનાતન ધર્મની સંસ્થાઓ છે, આ પ્રસંગને ખૂબ જ સફળ બનાવવા માટે મહેનત કરી રહેલ છે.
જેના અન્ન ભેગા એના મન ભેગા, આ જે પ્રસાદ બધા એક સાથે આરોગશે તો આમાં ખરેખર આ સમાજમાં સમરસતાનું જે ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
સમરસતામાં વાત કરીએ તો મુન્દ્રાના જેટલા પણ સમાજ છે એ બધા જ સમાજ, વાલ્મીકી સમાજ છે, દેવી પૂજક સમાજ છે, મહેશ્વરી સમાજ છે, જેટલા મુન્દ્રામાં સમાજ, ચારણ સમાજ, કેરલા સમાજ, સુંદરકાંડ પાઠ સમિતિ, ઉત્તર ભારતીય યુવા સંગઠન, બંગાળી સમાજ તેમજ તત્વમસી શ્રી અયપ્પા પૂજા ટ્રસ્ટ, ઉડીસા સમાજ જેવા મુન્દ્રાના પણ જે લોકલ સમાજો છે, ખારવા સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, બધા જ સમાજ, કદાચ હું ભૂલી જતા હું કોઈ સમાજનું નામ ઉલ્લેખ કરવામાં, પણ મુન્દ્રામાં કોઈ સનાતન સમાજનો કોઈ એવો સમાજ નથી કે જે આ શોભાયાત્રામાં આજના દિવસે ભાગ ન લીધું હોય અને આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે મહેનત ન કરી હોય.
આજે હું તો સૌપ્રથમ દેશવાસીઓને રામનવમીની શુભેચ્છા પાઠવું છું. આજે અનેરો પ્રસંગ છે. શું કામ કે આજે જ્યારે અયોધ્યામાં ભગવાન રામનો આજે આગમન અને આશીર્વાદ રૂપે સમગ્ર દેશવાસીઓને એટલા બધા આશીર્વાદ મળ્યા છે કે 500 વર્ષ એક સપનું હતું એ આજે સાકાર થયું છે. ભગવાન રામ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે મુન્દ્રામાં અલગ રીતે આ વખતે ઉજવણી કરવામાં આવી છે. એમાં અહીંના યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધસિંહભાઈ અને મહાનુભાવો બહુ આ આપણી શોભાયાત્રામાં ભાગ લેશે અને દરેક સમાજના અગ્રણીઓ અને સંતો મહંતો બધા આ શોભાયાત્રામાં ભાગ લેશે.